તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું ફરી એકવાર આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. ગુજરાત રાજ્ય પર મિત્રો હજુ પણ ખતરો ટળ્યો નથી, કારણ કે જે વાવાઝોડાની અસરો જોવા મળી તે ગુજરાત રાજ્યમાં હજુ પણ એક્ટિવ છે. અને મિત્રો એ સિસ્ટમ અત્યારે પાકિસ્તાન ઉપર જતી રહી છે, પરંતુ સિસ્ટમનો જે બહારનો ઘેરાવો છે એ મિત્રો ગુજરાત રાજ્યને ટચ કરી રહ્યો છે. જોઈ લો મિત્રો, અત્યારે આ સિસ્ટમ જે છે તે કચ્છથી થઈને પાકિસ્તાન તરફ આગળ અત્યારે મિત્રો જોઈ લો આ સિસ્ટમ વધી ગઈ છે, પરંતુ તેનો જે બહારી ઘેરાવો છે, આ બહારનો મિત્રો જે આ ભાગ છે મિત્રો સિસ્ટમનો, તે આખે આખો ગુજરાત ઉપર આ રીતનો મિત્રો પસાર થઈ રહ્યો છે. જેથી ગુજરાતમાં હજુ પણ મિત્રો રીતસરનું મેઘતાંડવ શરૂ છે અને ખાસ કરીને હવામાન ખાતા દ્વારા આજે પણ રેડ એલર્ટો આપી દેવામાં આવ્યા છે ચાર જિલ્લાઓની અંદર. એટલે કે ગુજરાત રાજ્યમાં હજુ પણ આઠ આઠ નવ નવ ઇંચના વરસાદની આગાહી જામેલી છે અને પાંચ ઇંચનો વરસાદ છેલ્લી ચોવીસ કલાકમાં આવ્યો પણ છે. અને હવે મિત્રો આવનારી કલાકો જે છે તે ગુજરાત રાજ્ય માટે ભારે બનવાની છે અને ખાસ તો આજનો દિવસ એટલે કે તારીખ નવ અને વાર થયો છે મિત્રો આજે મંગળવાર, તો આજે નવ તારીખ અને મંગળવારનો દિવસ ગુજરાત રાજ્યમાં રેડ એલર્ટો જાહેર કરી દેવામાં આવ્યા છે. અને ખાસ મિત્રો આજે તમને જે છે તે ભૂક્કા કાઢનારા વરસાદો પણ જોવા મળવાના છે, તો તૈયાર થઈ જજો. ખાસ કરીને જે આ મેઘતાંડવ શરૂ થયું છે તે ગુજરાત રાજ્યને ધમરોળવાનું કામ કરી રહ્યું છે. ત્યારે મિત્રો તમે લાઈવ જોઈ શકો કે આ સિસ્ટમ જે છે તે અત્યારે હાલ પાકિસ્તાન પહોંચી ગઈ છે, પરંતુ તેનો બહારી ઘેરાવો જોશો તો ગુજરાત રાજ્ય પર તે ખૂબ જ વધારે મજબૂત પકડ બનાવી રહ્યો છે અને તેને કારણે હવે પછીની કલાકોની અંદર ગુજરાતમાં તોફાની અતિ ભયંકર વરસાદ નોંધાવાની આગાહીઓ સામે આવી રહી છે. પરંતુ મિત્રો એ બધી માહિતી આપે તે પહેલા જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે દરરોજ આવા અવનવા સમાચાર હવામાનને લગતા તમને આ ચેનલ પર જાણવા મળશે. તો ચાલો મિત્રો એક પછી એક હવે વિડીયોની અંદર માહિતી મેળવીએ. સૌથી પહેલા હું તમને જણાવું કે આપણે કયા કયા મુદ્દાઓ વિશે વાત કરવાની છે, કારણ કે આ વિડીયો જે છે તે ખૂબ કામનો બનશે કે જેનાથી તમને બધી જ માહિતી આજના હવામાનની મળી જવાની છે. પહેલી માહિતી તો મિત્રો આપણે જાણીશું કે હજુ પણ ખતરો જે છે તે મિત્રો ટળ્યો નથી, એટલે કે ગુજરાત રાજ્યમાં હજુ પણ સિસ્ટમ એક્ટિવેટ છે અને હજુ દસ થી બાર તારીખ સુધી સાવધાન થઈ જજો, કારણ કે આ સિસ્ટમ હજુ પણ અસર દેખાડશે. બીજા નંબર ઉપર મિત્રો ચોમાસાની વિદાયને લઈને મિત્રો જે છે તે હવે તારીખો સામે આવવા લાગી છે, એટલે કે કઈ તારીખથી ચોમાસાની વિદાય ગુજરાતમાં હવે ઓફિશિયલી થઈ જવાની છે તેના વિશે પણ વાત કરીશું. ત્રીજા નંબર ઉપર આજનો દિવસ એટલે કે નવ તારીખ અને મંગળવાર થયો છે, ત્યારે આજે કયા કયા ગામડાઓની અંદર કેટલા ઇંચ વરસાદ આવશે એ કોઈ ગામનું નામ લઈને જણાવવામાં આવશે, જેમાં તમારા ગામનું નામ પણ લેવામાં આવશે, તો એ માહિતી પણ આપવામાં આવશે. અને છેલ્લે હું તમને જણાવીશ કે હવે આ સપ્ટેમ્બર મહિનાના વીસ દિવસ બચ્યા છે તે કેવા જશે અને હવે નવો રાઉન્ડ ક્યારે શરૂ થવા જઈ રહ્યો છે, આ રાઉન્ડ ક્યારે પૂરો થશે, એ ટુ ઝેડ બધી માહિતી જાણવાની છે. તો ચાલો મિત્રો એક પછી એક બધી માહિતી શરૂ કરીએ. તેના પહેલા પહેલા મિત્રો આપણે સિસ્ટમ વિશે જાણીએ કે શું કહી રહ્યું છે આજનું હવામાન અને સિસ્ટમ ક્યાં જઈ રહી છે. તો મિત્રો લાઈવ તમે જોઈ શકો, હું પહેલા તો ગુજરાતને માર્ક આઉટ કરું તો આટલા ઝોનની અંદર આપણું ગુજરાત આવેલું છે અને અત્યારે લાઈવ સિસ્ટમ જોશો તો ગુજરાતને આ સિસ્ટમ ટપી ગઈ છે અને અત્યારે આ સિસ્ટમ અત્યારે મહારા પાકિસ્તાનની અંદર જે છે તે તબાહી મચાવી રહી છે. તો પાકિસ્તાનથી મિત્રો આ સિસ્ટમની તબાહી ચાલી રહી છે, ત્યાં મિત્રો જોશો તો તમને નીચે જે છે તે તેની અસરો જોવા મળશે, એટલે કે પાકિસ્તાનથી મિત્રો નીચે આ સિસ્ટમના ઘેરાવાઓ મિત્રો બની રહ્યા છે.
એટલે કે સિસ્ટમ તો પાકિસ્તાન જતી રહી પણ છે, પરંતુ સિસ્ટમનો જે બહારનો ઘેરાવો છે તે મિત્રો અત્યારે હાલ ગુજરાતને કવર કરી રહ્યો છે. જેથી ગુજરાતમાં અત્યારે સોળ કે અઢાર ઇંચના વરસાદો તો નહીં પડે, કારણ કે એ અત્યારે પાકિસ્તાનમાં ચાલી રહ્યા છે, પરંતુ સિસ્ટમનો બહારી ઘેરાવો ગુજરાતમાં અત્યારે એક્ટિવેટ હોવાને કારણે ગુજરાતમાં આજે પણ પાંચથી લઈને છ ઇંચના વરસાદની જે છે ખૂંખાર આગાહીઓ આપી દેવામાં આવી છે અને તેને લઈને મિત્રો રેડ એલર્ટો પણ જાહેર કરી દેવામાં આવ્યા છે. હવે મિત્રો આ સિસ્ટમ જે છે તે આગામી દિવસોમાં ક્યાં જશે તે જોવાનું રહ્યું. જો મિત્રો આ સિસ્ટમ જે છે તે યુટર્ન મારીને નીચે અરબ સાગરમાં આવશે તો ફરી એકવાર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત માટે વરસાદની શક્યતાઓ જાગશે, પરંતુ જો આ સિસ્ટમ નીચે નહીં આવે અને આ રીતની મિત્રો જે છે તે આગળ જ નીકળી જશે જો પાકિસ્તાનની અંદર, તો ગુજરાતમાં હવે ધીમે ધીમે આ સિસ્ટમનો અંત દસ તારીખ પછી આવશે અને ગુજરાતમાં ફરી એક વરાપ જે છે તે મિત્રો નીકળશે. પરંતુ એ બધી માહિતી આપણે છેલ્લે વાંચીશું, પરંતુ અત્યારે હાલ અત્યારે આ સિસ્ટમ જે અત્યારે એક્ટિવેટ છે તેને લઈને ગુજરાતમાં વરસાદો તો જોવા મળવાના છે. તો ચાલો તેના વિશે એક પછી એક હવે જાણીએ અને દેખાડીએ તમને. પહેલા તો મિત્રો જે છે તે તમને દેખાડીએ માહિતી, તો ગુજરાત રાજ્યમાં વરસાદો પડ્યા છે. એવું નથી મિત્રો કે વરસાદ બંધ થઈ ચૂક્યો છે, કારણ કે આજે સવારથી છ સાડા છ ઇંચ વરસાદ નોંધાયો છે. જે હા દર્શક મિત્રો, આજે નવ તારીખ છે અને મંગળવાર થયો છે, ત્યારે આજે વહેલી સવારનો બપોર સુધી તોફાની વરસાદ પડ્યો છે અને હવે આજે સાંજ સુધીમાં મિત્રો આનાથી પણ વધારે ખતરનાક વરસાદ જે છે તે પડવાની આગાહીઓ સામે આવી રહી છે. તેની વચ્ચે જાણીએ કે કયા કયા ભાગમાં કેટલો ઇંચ વરસાદ પડ્યો આજે. તો મિત્રો લાઈવ તમે જોઈ શકો કે આજે જે છે તે કચ્છના લખપતની અંદર જે છે તે છ થી લઈને સાડા છ ઇંચ વરસાદ પડતા તબાહી મચી. બીજા નંબર ઉપર બનાસકાંઠાના ભાભરની અંદર પણ મિત્રો સાડા ચાર ઇંચ વરસાદ પડ્યો. કચ્છના રાપરમાં પણ સાડા ચાર ઇંચ વરસાદ પડ્યો છે. બીજા નંબર ઉપર મિત્રો બે બે ઇંચના વરસાદ અને અઢી અઢી ઇંચના વરસાદો પણ ઘણા બધા જિલ્લામાં, જેમ કે મોરબીમાં જે છે તે માલિયાની અંદર અઢી ઇંચ વરસાદ, બનાસકાંઠાના થરાદ અને દિયોદરની અંદર બે બે ઇંચના વરસાદો પડ્યા. ત્યારે એકથી લઈને દોઢ ઇંચ વરસાદ પણ ઘણા બધા જિલ્લામાં રહ્યો. બનાસકાંઠાની અંદર વાવની અંદર દોઢ ઇંચ વરસાદ રહ્યો છે. કચ્છના માંડવી, બનાસકાંઠાના લાખણી અને કચ્છના મુન્દ્રાની અંદર એક એકથી લઈને દોઢ દોઢ ઇંચના વરસાદો પડતા ભારેથી અતિભારે વરસાદોની તારાજી જે છે તે મિત્રો જોવા મળી છે. તો આ તો મિત્રો માહિતી થઈ ગઈ કે ગુજરાત રાજ્યમાં કેટલા વરસાદો રહ્યા છે છેલ્લી કેટલી કલાકોની અંદર. પરંતુ અત્યારે તમે લાઈવ જોશો તો તમને દેખાશે કે આ આજ માટેનો નકશો છે. લાઈવ મિત્રો તમને તારીખ દેખાડું જેથી તમને ભરોસો આવે. તો જોઈ લો મિત્રો, અહીંયા નવ તારીખ લખેલી છે અને નવ તારીખ એટલે કે આજનો દિવસ, મંગળવારનો દિવસ. અને આજે ગુજરાત રાજ્યમાં જોઈ લો મિત્રો હજુ પણ રેડ એલર્ટ બે જિલ્લાઓની અંદર, ઓરેન્જ એલર્ટ ચાર જિલ્લાઓની અંદર અને યલો એલર્ટ પંદરથી વધારે જિલ્લાઓની અંદર આપવામાં આવ્યું છે. એનો મતલબ કે હજુ પણ સંકટ ટળ્યું નથી. બનાસકાંઠા અને કચ્છ ઉપર હજુ પણ રેડ એલર્ટ છે અને ત્યાં આગળ પાંચથી છ ઇંચના વરસાદો ચાલુ છે અને હજુ આજનો દિવસ અહીંયા ભારે રહેશે. તો બીજા નંબર ઉપર જામનગર, મોરબી, સુરેન્દ્રનગર અને પાટણના વિસ્તારોની અંદર જે છે તે અત્યારે હાલ ઓરેન્જ એલર્ટ પણ ફાળવી દેવામાં આવ્યા છે. તો આ ઓરેન્જ એલર્ટવાળા ચારે ચાર જિલ્લા પાટણ, સુરેન્દ્રનગર, ત્યાંથી આ બાજુ આવે તો મોરબી અને જામનગર, આ ચારે ચાર જિલ્લાની અંદર આજે પણ બે થી પાંચ ઇંચના સરેરાશ વરસાદો, તોફાની વરસાદો જે છે તે તમને જોવા મળી શકે. બાકી મિત્રો ત્યાંથી આગળ ચાલીએ તો ઘણા બધા જિલ્લાઓની અંદર યલો એલર્ટ છે. યલો એલર્ટ વાળા ભાગોમાં એકથી લઈને અઢી ઇંચ સુધીના સરેરાશ મધ્યમ હળવા વરસાદો આવી શકે. તો યલો એલર્ટ કયા કયા ભાગોમાં છે જાણીએ તો જોઈ લો મિત્રો, દ્વારકાથી લઈને પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથથી લઈને રાજકોટ, બોટાદ, ત્યાંથી આ બાજુ આવીએ તો ભાવનગર, અમરેલીથી લઈ મધ્ય ગુજરાતનું અમદાવાદ છે, ઉત્તર ગુજરાતનું સાબરકાંઠા રહેલું છે, અરવલ્લી, તેની સાથે મહેસાણા, પંચમહાલ, નીચે આવે તો જોઈ લો મહીસાગર, દાહોદ, ખેડાના વિસ્તારોથી લઈને દક્ષિણ ગુજરાતનું વડોદરા, ભરૂચના વિસ્તારોથી લઈને છોટાઉદેપુર, સુરત, નર્મદા, તાપીના વિસ્તારોથી લઈને વલસાડ અને નવસારી લાગુમાં જે છે તે યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. અને યલો એલર્ટવાળા વિસ્તારો પણ સાવધાન થઈ જજો, કારણ કે હજુ પણ આ ભાગોમાં તબાહી મચવાની છે. બે જિલ્લામાં બિલકુલ વરસાદનું એલર્ટ નથી, તે છે મિત્રો ભરૂચ અને આણંદ. આ ભરૂચ અને આણંદમાં હાલ આજે કોઈ એલર્ટ નથી. આ ભાગોમાં નહિવત અથવા કોઈ પણ વરસાદ જોવા મળશે નહીં. આગળ વધીએ અને જાણીએ મિત્રો, તો આ વિડીયો તમે જોશો ધ્યાનથી મિત્રો, આ વિડીયો જોઈ લો, કારણ કે હજુ પણ આ વિડીયો બનાસકાંઠાથી સામે આવ્યો છે. અને મિત્રો વરસાદ જે નોંધાયો, અતિ ભયંકર વરસાદ જે સાત અને આઠ તારીખે પડ્યા, તેનું પાણી હજુ પણ ઉતર્યું નથી. જોઈ લો બનાસકાંઠાનો આ વિડીયો છે અને આ મિત્રો કોઈ નદી કે કોઈ તળાવ નથી, આ મિત્રો ખેતરે જવાનો માર્ગ છે. તેની વચ્ચે તમે જુઓ તો ખેતરો ઉપર હજુ પણ બે બે ત્રણ ત્રણ ફૂટના પાણી ભરાયા અને મિત્રો ખાસ કરીને આખે આખા ખેતરો હજુ પણ પાણીમાં ગરકાવશે, આખા આખા ગામડાઓ હજુ પણ પાણીમાં ગરકાવશે. તેનું મુખ્ય કારણ છે કે મિત્રો હજુ પણ પાણી ઉતર્યા નથી, કારણ કે જે પિસ્તાળીસ ઇંચ વરસાદ જે છે તે પડ્યો સાત તારીખના રોજ બનાસકાંઠામાં, એ મિત્રો પાણી હજુ ઉતર્યા નથી. અને મિત્રો મોટી વાત તો એ છે કે ખાસ કરીને જે જિલ્લાઓ છે મધ્ય ગુજરાતના અને ઉત્તર ગુજરાતમાં, તેમાં પૂરની પરિસ્થિતિઓ પણ સર્જાઈ ગઈ છે. તેનું મુખ્ય કારણ મિત્રો એ છે કે ખાસ ઉત્તર ગુજરાતની અંદર પણ ભારે વરસાદ અને ખેડા લાગુના જે મધ્ય ગુજરાતના ભાગો છે તેમાં સાબરમતી નદી ઓવરફ્લો થઈ ગઈ છે અને દક્ષિણ ગુજરાતમાં અહીંયા નર્મદા નદી ઓવરફ્લો થઈ ગઈ છે, જેથી આ ભાગોમાં પૂરની પરિસ્થિતિઓ પણ સર્જાઈ રહી છે અને બસો જેટલા લોકોનું સ્થળાંતર પણ કરવામાં આવ્યું છે, બીજી જગ્યાએ લોકોને લઈ જવામાં આવ્યા છે. ત્યાર પછી મિત્રો મારે તમને અત્યારે માહિતી આપવાની છે તો ચોમાસાની વિદાયને લઈને ખૂબ જ મહત્વની અપડેટ સામે આવી છે. અને મિત્રો અપડેટ જે છે તે એક જાણીતી કંપની દ્વારા આપવામાં આવી છે, જેથી આના ઉપર ભરોસો અને ટ્રસ્ટ આવી શકે. તો મિત્રો ચોમાસું દિલ્હીમાંથી ક્યારે વિદાય લેશે તેની તારીખ સામે આવી કે ચોમાસું દિલ્હીમાંથી વિદાય છ ઓક્ટોબર સુધીમાં લઈ શકે. છ ઓક્ટોબરે શું છે તો મિત્રો તમને જણાવી દઉં તો નવરાત્રી પૂરી થયા એટલે કે દશેરાને પાંચ દિવસ બાદ દિલ્હીમાંથી ચોમાસું વિદાય લેશે તેવું કહેવામાં આવ્યું છે. અને મિત્રો જનરલી દિલ્હીમાંથી વિદાય ચોમાસું લે તેની પહેલા પાંચ દિવસ પહેલાથી ગુજરાતમાંથી લઈ લેશે વિદાય, એટલે કે જોવા જઈએ તો ત્રીસ સપ્ટેમ્બર આસપાસ ગુજરાતમાંથી ચોમાસું વિદાય લે તેવા સૌથી વધારે ચાન્સ દેખાઈ રહ્યા છે. એટલે કે ગુજરાતની અંદર દશેરા આસપાસ ત્રીસ સપ્ટેમ્બર આસપાસ જે છે તે ચોમાસાની વિદાયની શરૂઆત થઈ જશે અને ત્યાર પછી જઈને મિત્રો જે છે તે ઝાપટા અને માવઠાઓ શરૂ રહી શકે. અને ત્યાર પછી મિત્રો હાલ અત્યારે મારે તમને અત્યારે હાલ આજની સિસ્ટમ સમજાવી છે. અહીંયા તમે લાઈવ જોઈ શકો કે મેં તમને અગાઉ પણ જણાવ્યું, આ સેટેલાઇટ પિક્ચર લેવામાં આવ્યું છે, અવકાશમાંથી આ ફોટો પાડવામાં આવ્યો છે કે જેનાથી આપણને ખ્યાલ આવે કે ક્યાં કેવી સિસ્ટમ ચાલી રહી છે. તો અત્યારે લાઈવ મિત્રો અહીંયા આપણું આ ગુજરાત આવેલું છે અને અત્યારે આખી આખી સિસ્ટમ તમે જોશો તો તમને અહીંયા લાઈવ દેખાશે કે મિત્રો જોઈ લો આખી સિસ્ટમ અત્યારે હાલ અહીંયા પાકિસ્તાનના કરાચી પોર્ટ ઉપર છે, જેથી તેની સિસ્ટમની અસર અત્યારે હાલ ગુજરાતમાં પણ શરૂ છે. અને મિત્રો આ નકશો તમે જોશો તો આ એકદમ ધ્યાનથી તમને સમજાઈ જાય તેવો નકશો છે. એટલે કે અત્યારે ભારત દેશ આસપાસ બે સૌથી મોટા અપર એર સર્ક્યુલેશન અને લો પ્રેશર બનેલા છે. બંગાળની ખાડીમાં અપર એર સર્ક્યુલેશન બનેલું છે અને અહીંયા પાકિસ્તાન ઉપર લો પ્રેશર બનેલું છે. પાકિસ્તાનને કારણે જે છે તે મિત્રો સિસ્ટમ છે તેને કારણે ગુજરાત અને મહારાષ્ટ્ર સુધી તેની અસર દેખાશે અને બંગાળની ખાડીમાં જે અપર એર સર્ક્યુલેશન છે તેને કારણે ત્યાં આસપાસના વિસ્તારોમાં વરસાદ દેખાશે. એટલે કે ભારતના આખે આખા પટ્ટાની અંદર અત્યારે હાલ આ વરસાદ શરૂ છે, બે મોટી સિસ્ટમ બનેલી હોવાથી. અને મિત્રો આપણે જે છે તે બંગાળની ખાડીની સિસ્ટમ સાથે અત્યારે કંઈ લેવા દેવા નથી. અત્યારે આપણું લેવા દેવા આ પાકિસ્તાનની સિસ્ટમ સાથે છે, કારણ કે એને કારણે ગુજરાત ઉપર જે છે તે એક લો પ્રેશર બની રહ્યું છે અને ગુજરાતમાં હજુ પણ અત્યારે હાલમાં પણ વરસાદો જે છે તે શરૂ જોવા મળ્યા છે. તો ચાલો મિત્રો હવે જાણીએ કે ગુજરાતમાં આજે નવ તારીખ છે અને આજે કયા કયા ગામડાઓમાં કેટલો વરસાદ પડશે. કોઈ જિલ્લાઓના અને ગામડાઓના નામ લઈને આપણે માહિતી અને અપડેટ આપવાની છે. તો એક પછી એક મિત્રો જાણીએ, વાદળોને આધારે જાણીશું કે કયા કયા ભાગમાં કેટલા વાદળો બની રહ્યા છે અને તેને આધારે આપણને ખબર પડશે કે ગુજરાતમાં શું અનુમાન છે. જોઈ લો, આજે સાંજના દસ વાગ્યા સુધી ભારે વરસાદ અને આગાહી સામે આવી રહી છે. ત્યારે ઉત્તર ગુજરાતથી શરૂ કરીશું તો ઉત્તર ગુજરાતના કયા કયા ભાગોમાં વાદળો છે તેને આધારે સમજીએ તો મોટા ભાગના વિસ્તારો ઉપરથી વાદળો પસાર થવાના છે, જેથી અહીંયા પણ વરસાદ જોવા મળી શકે. જોકે મિત્રો બનાસકાંઠાના થરાદ લાગુના વિસ્તારો અને અંબાજી લાગુના વિસ્તારોમાં વધારે વરસાદ બનશે, કારણ કે અહીંયા રેડ એલર્ટ અત્યારે હાલ લાગુ છે. બાકીના વિસ્તારોની વાત કરીએ મહેસાણા, પાટણ, રાધનપુર, સાંતલપુર, દિયોદરથી લઈને સુઈગામનો વિસ્તાર છે, પાલનપુર છે, ખેડબ્રહ્મા, હિંમતનગર, પ્રાંતિજ, મોડાસા અને બાયડ લાગુના વિસ્તારોની અંદર મધ્યમથી હળવા છૂટા છવાયા ઝાપટાઓ પડતા જોવા મળી શકે. કચ્છની વાત કરીએ તો કચ્છમાં અત્યારે હાલ રેડ એલર્ટ છે અને કચ્છની અંદર અત્યારે જે પાકિસ્તાન નજીક બોર્ડર નજીકના જિલ્લાઓ છે, તાલુકાઓ છે, ત્યાં મિત્રો અતિભારે તોફાની વરસાદ રહેશે અને કચ્છમાં આજે ત્રણ ઇંચ સુધીના અથવા તેનાથી પણ વધારે જોવા મળી શકે વરસાદ. સૌરાષ્ટ્રની પણ વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર બે જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ છે, જામનગર અને સુરેન્દ્રનગર ઉપર આજે ઓરેન્જ એલર્ટ છે અને આ બંને જિલ્લાઓની અંદર અતિભારે તોફાની વરસાદો પણ જોવા મળી શકે. બાકીના જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે જેમ કે બધા જ જિલ્લા ભાવનગર, અમરેલી, જુનાગઢ, પોરબંદર અને ઉપર જઈએ તો દ્વારકા, રાજકોટ અને બોટાદ, આ ભાગોની અંદર મધ્યમ છૂટા છવાયા હળવા વરસાદો રહેશે. ભાવનગર અને ગીર સોમનાથમાં આજે કોઈ મોટા વરસાદની આગાહી નથી. દક્ષિણ ગુજરાતની પણ વાત કરી લઈએ તો દક્ષિણ ગુજરાતમાં ભરૂચ અને આણંદમાં આજે કોઈ મોટા વરસાદની આગાહી નથી. બાકી સુરત, નવસારી, વલસાડ અને જે રાજપીપળા લાગુના વિસ્તારો છે અહીંયા મિત્રો આસપાસ જે છે તે તમને છૂટા છવાયા ડાંગ લાગુ વિસ્તારોમાં પણ ઝાપટા જોવા મળી શકે. મધ્ય ગુજરાતની ત્યાર પછી છેલ્લે વાત કરીએ કે જેનાથી તમને સરળતા રહે સમજવામાં, તો મધ્ય ગુજરાતની અંદર પણ અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, મહીસાગર, ખેડાથી લઈને નડિયાદનો વિસ્તાર છે, વિરમગામ છે, ગાંધીનગર, આ પટ્ટાની અંદર અત્યારે હાલમાં પણ મિત્રો જે છે તે વાદળો સક્રિય જોવા મળી રહ્યા છે, જેથી આ ભાગોમાં છૂટા છવાયા ઝાપટા અથવા માવઠાઓ તમે કહી શકો કે તે પડી શકે. બાકી મિત્રો કોઈ મોટા હવે મિત્રો ગુજરાતમાં દસ કે બાર ઇંચના વરસાદની આગાહી આજથી એટલે કે નવ તારીખથી નથી. ત્યાર પછી મિત્રો જુઓ તો તમને દસથી અગિયાર તારીખ સુધી આવી જ સિસ્ટમ જોવા મળી રહી છે અને પછી તેર તારીખથી મિત્રો થોડી ઘણી સિસ્ટમ મજબૂત બની રહી છે. એટલે કે મિત્રો બંગાળની ખાડીની અંદર જે લો અપર એર સર્ક્યુલેશન બની રહ્યું છે તેને કારણે ગુજરાતમાં હવે ફરી નવો રાઉન્ડ તેર અને ચૌદ તારીખથી શરૂ થશે. તેર ચૌદ તારીખ સુધી હવે મિત્રો વરાપ જોવા મળશે, એટલે કે દસ, અગિયાર અને બાર અને તેર તારીખ, એટલે કે આ ચાર પાંચ દિવસનો જે છે તે ગુજરાતમાં હવે વરસાદનો વિરામ અને વરાપ જોવા મળશે, જેથી ખેડૂતો પણ પોતાના કામો કરી શકે. ચૌદ પંદર તારીખથી ફરી એક એક નવો રાઉન્ડ શરૂ થશે, ત્યારે તેના ઉપર વિસ્તારથી વાત કરીશું. આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયો અહીંયા સુધી જોયો તો લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. આવતીકાલે ફરી એકવાર મળીશું મિત્રો, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.